22 જુલાઈ 2025મી UK skilled worker visa માટેના નવા નિયમો લાગુ થશે, જેમાં નોંધપાત્ર ફેરફારો થયા છે. નીચે મુખ્ય ફેરફારોની સંક્ષિપ્ત માહિતી આપેલ છે. 1. કૌશલ્ય સ્તર આરક્યુએફ લેવલ 6. હવે સ્કિલ્ડ વર્કર વિઝા માટે નોકરીઓએ આરક્યુએફ લેવલ 6, ગ્રેજ્યુએટ લેવલ એટલે કે બેચલર ડિગ્રી સમકક્ષ અથવા તેથી ઉપરની હોવી જરૂરી છે. અગાઉ આરક્યુએફ લેવલ 3 એ લેવલ સમકક્ષની નોકરીઓ પણ પાત્ર હતી, પરંતુ હવે આ થ્રેશોલ્ડ વધારી દેવામાં આવ્યો છે, જેના કારણે આશરે 100થી 180 નોકરીઓની યાદીમાંથી બાકાત કરાઈ છે. 2. કેટલીક નોકરીઓ હટાવવામાં આવી. કેર આસિસ્ટન્ટ એસઓસી 6135 અને સિનિયર કેર વર્કર એસઓસી 6136 જેવી નોકરીઓ માટે નવા વિદેશી અરજદારોને વિઝા આપવામાં આવશે નહીં. અન્ય ટેકનિશિયન અને લો સ્કિલ્ડ નોકરીઓ પણ સ્કિલ્ડ વર્કર વિઝા માટે પાત્ર નહીં રહે, સિવાય કે તે નવી ટેમ્પરરી શોર્ટેજ લિસ્ટ ટીએસએલ અથવા ઇમિગ્રેશન સેલેરી લિસ્ટ આઈએસએલમાં સામેલ હોય. 3. Temporary shortage list TSL. RQF level 3થી 5ની નોકરીઓ માટે ટેમ્પરરી શોર્ટેજ લિસ્ટ બનાવવામાં આવી છે, જેમાં મર્યાદિત સમય માટે સ્પોન્સરશિપ મળી શકે છે, પરંતુ આવી નોકરીઓમાં ડિપેન્ડન્ટ્સ, પરિવારના સભ્યો લાવવાની મંજૂરી નહીં હોય. આ યાદીની સમીક્ષા માઇગ્રેશન એડવાઇઝરી કમિટી મેક દ્વારા કરવામાં આવશે અને તેમાં ફક્ત એવી નોકરીઓ સામેલ રહેશે જે યુકેની ઔદ્યોગિક રણનીતિ માટે જરૂરી હશે. દેશ દુનિયા વિશે નવી જાણકારી મેળવવા માટે information online ચેનલને સબસ્ક્રાઇબ કરવા તેમજ લાઇક કરવા વિનંતી, જેથી કરીને તમને મારા વિડિયો સૌથી પહેલા જોઈ શકો. તમારા બધાના સાથ સહકારથી જ મારી આ ચેનલ મોનિટોરાઇઝ થઈ શકે. તમારા બધાનો ખૂબ ખૂબ આભારી રહીશ. 4. Salary threshold. નવા અરજદારો માટે ન્યૂનતમ સેલેરી થ્રેશોલ્ડ 41,700 પાઉન્ડ પ્રતિ વર્ષ અથવા નોકરીનો ગોઈંગ રેટ, જે ઊંચો હશે તે, નક્કી કરવામાં આવ્યો છે. હેલ્થ એન્ડ કેર વિઝા ધારકો માટે, જેઓ નેશનલ પે સ્કેલ પર છે, તેમના માટે સેલેરી થ્રેશોલ્ડ 25,000 પાઉન્ડ રહેશે. 5. ટ્રાન્ઝિશનલ નિયમો. 22 જુલાઈ 2025 પહેલા સ્કિલ્ડ વર્કર વિઝા ધરાવતા લોકો અથવા જેમની અરજી મંજૂર થઈ ગઈ હશે, તેઓ આરક્યુએફ લેવલ 3થી 5ની નોકરીઓમાં વિઝા રિન્યૂ કરી શકશે, નોકરી બદલી શકશે અથવા સપ્લિમેન્ટરી એમ્પ્લોયમેન્ટ લઈ શકશે. કેર વર્કર્સ માટે ટ્રાન્ઝિશન પીરિયડ 22 જુલાઈ 2028 સુધી રહેશે, જેમાં તેઓ ઇન કન્ટ્રી સ્વિચિંગ અથવા એક્સટેન્શન માટે પાત્ર રહેશે, પરંતુ તેમણે સ્પોન્સર સાથે ઓછામાં ઓછા 3 મહિના કામ કરેલું હોવું જોઈએ. 6. ડિપેન્ડન્ટ્સ પર નિયંત્રણો.
22 જુલાઈ 2025 પછી આરક્યુએફ લેવલ 3થી 5ની નોકરીઓમાં નવા સ્પોન્સર થયેલા વર્કર્સ ડિપેન્ડન્ટ્સ લાવી શકશે નહીં, સિવાય કે તેઓ પહેલેથી જ સ્કિલ્ડ વર્કર રૂટમાં હોય. આરક્યુએફ લેવલ 6 અથવા તેથી ઉપરની નોકરીઓ માટે આ નિયંત્રણ લાગુ નહીં થાય. 7. ઇંગ્લિશ ભાષાની આવશ્યકતા. ઇંગ્લિશ ભાષાની નિપુણતા માટેનું ધોરણ સીઈએફઆર લેવલ બી પહેલી વધારીને B2, upper intermediate કરવામાં આવશે, જે મુખ્ય અરજદારો અને ડિપેન્ડન્ટ્સ બંને માટે લાગુ થશે. 8. Indefinite Leave to Remain, ILR. Skilled worker visa ધારકો માટે આઈએલઆર, પરમેનન્ટ રેસિડન્સી મેળવવાનો સમયગાળો 5 વર્ષથી વધારીને 10 વર્ષ કરવામાં આવ્યો છે. મહત્વની નોંધ: આ ફેરફારો નવા અરજદારો અને અન્ય વિઝા રૂટમાંથી સ્વિચ કરનારાઓ પર લાગુ થશે. જે લોકો પહેલેથી જ સ્કિલ્ડ વર્કર વિઝા પર યુકેમાં છે, તેઓ માટે ટ્રાન્ઝિશનલ વ્યવસ્થા લાગુ થશે, પરંતુ આ વ્યવસ્થા અનિશ્ચિત સમય માટે નહીં રહે. એમ્પ્લોયર્સે તેમની રિક્રુટમેન્ટ યોજનાઓ અને પે સ્કેલની સમીક્ષા કરવી જોઈએ, ખાસ કરીને આરક્યુએફ લેવલ 6થી નીચેની નોકરીઓ માટે. વધુ માહિતી માટે જીઓવી યુકે વેબસાઇટ અથવા ઇમિગ્રેશન એડવાઇઝરનો સંપર્ક કરો: https://www.gov.uk/skilled-worker-visa. સલાહ: જો તમે એમ્પ્લોયર છો, તો તાત્કાલિક તમારા વર્તમાન અને આગામી સ્પોન્સરશિપ પ્લાનની સમીક્ષા કરો. 21 જુલાઈ 2025 પહેલાં સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશિપ, કોસ ઇસ્યુ કરવાથી હાલના નિયમો હેઠળ અરજી કરી શકાય છે.